કચ્છના Bhujમાં ધારાસભ્યએ કોન્ટ્રાક્ટરનો ઉધડો લીધો છે. નબળા કામ મુદ્દે કોન્ટ્રાક્ટરને જાહેરમાં ખખડાવ્યો છે. ભુજના ખારી ગામે બે પોઈન્ટ છાસઠ કરોડના ખર્ચે આ શાળા બની છે. શાળાના નવા બિલ્ડિંગના લોકાર્પણમાં પહોંચ્યા હતા ધારાસભ્ય. નબળું કામ કેશુ પટેલને ધ્યાનમાં આવતા લાલઘૂમ થઈ ગયા હતા. હવે પછી આવું કામ થશે તો એજન્સીને બ્લેકલિસ્ટ કરાશે, એમએલએનું આ કહેવું છે.
અચ્છા, જગ્યાથી પહેલા વર્ક ઓર્ડર આપ્યો, એવું થોડું હોય કઈ, જગ્યા પેલી નિયત થતી હોય. ઠીક છે, હવે ચાલો છોડો છોડો, હવે બહુ ચર્ચા નહીં કરી. પણ અમે જોયું કામ કેટલું, એ અમે જોયું એના કરતા તમે જોઈને પૂરું કરી દો. કોરડિયા અમે જોવા આવશું, આ ના ચાલે. ત્રણ કરોડના ખર્ચ એટલે બે કરોડ ને છાસઠ લાખ, આવું હોય મકાન. હવે આમાં એક મેં તમને કોલમને બતાવ્યું, એ ફેરફાર થશે હવે શું? હે, જે કોલમ કોલમમાં હોવો જોઈએ, જે લેવલમાં હોવો જોઈએ, એ થશે હવે? ત્રણ ઇંચનો અઢી ઇંચનો ફરક છે છે ને? હું માપું?
સંવાદદાતા રાજેન્દ્રભાઈ સાથે ફુલેન પર જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, જે જાહેર મંચ પરથી ધારાસભ્યએ કોન્ટ્રાક્ટરનો ઉધડો લીધો છે તેની કોઈ અસર જોવા મળી છે ખરી?
જી દીક્ષિતા, વાત કરવામાં આવે તો ભુજ તાલુકાના ખારી ગામે સરકારી શાળાનું રૂપિયા બે પોઈન્ટ છાસઠ કરોડના ખર્ચે નવું બિલ્ડિંગ બનેલું છે. આ બિલ્ડિંગનું લોકાર્પણ કરવા ભુજના ધારાસભ્ય કેશુ પટેલ ત્યારે પહોંચ્યા હતા, પણ લોકાર્પણ પહેલા જ નબળું કામ સામે આવતા કેશુ પટેલને ધ્યાને આવ્યું હતું અને કાર્યક્રમના જાહેર મંચ પરથી જ કેશુ પટેલે કોન્ટ્રાક્ટરને ઉધરો લીધો હતો. નબળા પિલર સહિત અનેક અધુરાશો જણાતા ગ્રામજનોની હાજરીમાં જ કોન્ટ્રાક્ટરને તતડાવવામાં આવ્યા હતા. આ બિલ્ડિંગનું કામ નબળું થયું છે એમાં ચોક્કસ કહી શકાય કે એમાં ભ્રષ્ટાચાર થયેલું હોય એવું જોઈ શકાય છે. જોકે ધારાસભ્યએ પણ આટલું કહીને અટક્યા નતા અને કેટલીક બાબતો પોતે જાણતા હોવાથી એની ટકોર પણ કરી હતી. અને કચ્છ ભૂકંપ ઝોન પાંચમાં આવે છે, આવા નબળા કામ ચાલે નહીં અને સરહદી વિસ્તાર ખાવડા પાસે આવેલું આ ખારી ગામ છે, જ્યાં આગળ આવું થયું છે તો ચોક્કસથી આ વિસ્તારોમાં શિક્ષણનું પ્રમાણ જે છે એ આમાં ઓછું છે અને જ્યારે શાળાઓમાં આવી રીતે જો કરવામાં આવે તો ભ્રષ્ટાચારને જે મહત્વ આપવામાં આવે છે અને એમાં ક્યાંક અધિકારીઓ સાથે સ્થાનિકોમાં પણ ક્યાંક કોઈકની મિલીભગત હોઈ શકે એવું પણ લોકો કઈ કહી રહ્યા છે.
બિલકુલ,
જી.
આભાર રાજેન્દ્ર સમગ્ર વિગત બદલ.